નમસ્કાર, ક્રાઇમ બુલેટિન સાથે હું છું પ્રતિપાલ સિંહ ને સૌપ્રથમ વાત કરવી છે લવ સ્ટોરીના લોહિયાળ એન્ડની. શું ગમતા વ્યક્તિ પ્રત્યેનો પ્રેમ પળવારમાં એટલો ગંભીર બની શકે કે તેનો અંત લોહિયાળ આવે? આવું હું નથી કહી રહ્યો, આપણે જે ઘટના વિશે વાત કરવા જઈ રહ્યા છીએ તેના વિશે છે. એક વર્ષ પહેલા શરૂ થયેલી એક સુંદર કહાનીનો અંત હોટલના એક રૂમમાં આવ્યો, એ પણ એવો કે જોનારા વ્યક્તિના પગ નીચેથી જમીન સરકી જાય. જોઈએ આ રિપોર્ટ. સુરતના પાલ કેનાલ રોડ પર આવેલા ટાઇટેનિયમ કોમ્પ્લેક્સની અંદર આવેલી હોટલ બુલ ઓફ ગ્રુપ. આ હોટલમાં 5 જુલાઈની રાત્રે અચાનક ઉહાપોહ મચી ગયો. હોટલના સ્ટાફમાં એક જ ચર્ચા થઈ રહી હતી કે આવું કેવી રીતે થયું, કારણ કે હોટલના એક રૂમમાં પડી હતી લોહી લુહાણ હાલતમાં લાશ. લાશ હતી એક યુવતીની. હોટલ સંચાલકે સ્થાનિક પોલીસને જાણ કરી. માહિતી મળતા પોલીસની ટીમ તાબડતોબ ઘટના સ્થળે પહોંચી અને જઈને જોયું તો એક યુવતીની લાશ હોટલના રૂમમાં હતી. તેના હાથ અને પેટના ભાગે તીક્ષ્ણ હથિયારના ઘાના નિશાન હતા. સુરતમાં વધુ એક હત્યાની ઘટના. હોટલના રૂમમાંથી મળી યુવતીની લાશ, તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી કરાઈ હત્યા. આ યુવતી કોણ છે અને ક્યારે તેમજ કોની સાથે હોટલમાં આવી હતી તે અંગે પોલીસે હોટલના સ્ટાફની પૂછપરછ કરી તો જાણવા મળ્યું કે 4 જુલાઈના દિવસે યુવતી તેના પતિ સાથે હોટલમાં આવી હતી. બીજા દિવસની સાંજ સુધી હોટલના રૂમનો દરવાજો ખુલ્યો હોય તેવું કોઈ સ્ટાફના ધ્યાનમાં આવ્યું ન હતું, જેથી હોટલના કર્મચારીએ દરવાજો ખોલીને જોયું તો અંદર યુવતીની લાશ હતી અને તેનો પતિ ગાયબ હતો. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે મૃતક યુવતીનું નામ નિશી ચૌધરી છે. તે વકીલ તરીકેની પ્રેક્ટિસ કરી રહી હતી. 4 જુલાઈના દિવસે પતિ રોહિત કાટકર સાથે હોટલમાં આવી હતી. એ પછી તેની હત્યા કરાયેલી હાલતમાં લાશ મળી આવી છે.
નિશીબેન મનીષકુમાર ચૌધરી કરીને બેનનું લાશ મળેલી છે. એ હોટલના રૂમમાં મળી. એની તપાસ કરતા એને ચપ્પુના ઘા વાગેલા અને એ પ્રમાણેનું એનું ખૂન થયેલ હોવાનું પોલીસને પ્રાથમિક માહિતી મળેલ છે. અને એ માહિતી આધારે પોલીસે તપાસ કરતા એ બેન 4 તારીખના રોજ આ એમના પતિ જે એને લવ મેરેજ કર્યા છે, રોહિત દાદા સાહેબ કાટકર કરીને છે, એ અડાજણ ગામમાં જ રહે છે, એમના હાથે ત્યાં રૂમમાં ગયેલા અને પછી એ લોકો બીજા દિવસે સાંજે સુધી રૂમમાંથી બહાર નીકળેલ નહીં અને હોટલવાળાને બી કંઈ ખબર પડી નહીં. એટલે પછી જાણવા મળેલ કે કંઈક પોલીસને માહિતી મળેલ કે આ કંઈક લાશ હોટલના રૂમમાં છે.
મહિલા એડવોકેટની કોણે કરી હત્યા? શું પતિ જ હત્યા કરી થયો ફરાર? પતિએ જ હત્યા કર્યાનું પ્રાથમિક અનુમાન. જે સંજોગોમાં એડવોકેટ નિશી ચૌધરીની લાશ મળી આવી છે તેના પરથી આ હત્યા તેના પતિ રોહિતે કરી હોવાનું લાગી રહ્યું છે. આ વાત સમજતા પહેલા સીસીટીવી કેમેરામાં કેદ થયેલા દ્રશ્યો પર નજર કરીએ. હોટલના સીસીટીવી કેમેરામાં દેખાઈ રહ્યું છે તેમ 4 જુલાઈની સાંજના 6 વાગ્યાને 10 મિનિટનો સમય હતો, ત્યારે એડવોકેટ નિશી ચૌધરી અને તેનો પતિ રોહિત હોટલમાં આવે છે. હોટલના કર્મચારી સાથે પતિ પત્ની વાત કરે છે. ત્યારબાદ રોહિત હોટલનો રૂમ રાખી પત્ની નિશીને લઈ જાય છે. પતિ પત્નીના હોટલના રૂમમાં રોકાયાના 24 કલાક વીતી ગયા હતા, પરંતુ રૂમમાંથી કોઈ બહાર આવ્યું ન હતું. એ પછી હોટલના સ્ટાફે રૂમનો દરવાજો ખોલતા નિશીની લોહી લુહાણ હાલતમાં લાશ મળી આવી. પોલીસે ચેક કરેલા સીસીટીવીમાં નિશી ચૌધરી સાથે તેનો પતિ રોહિત જ આવેલો જોવા મળ્યો હતો. ત્રીજી કોઈ વ્યક્તિ આવી ન હતી, જેથી શંકાની સોય નિશીના પતિ રોહિત પર ગઈ. પોલીસે હ્યુમન સોર્સ અને ટેકનિકલ ટીમની મદદ લઈ રોહિતને શોધી લીધો. નિશીની હત્યાને લઈને પતિ રોહિતની પૂછપરછ કરી. તેમાં જાણવા મળ્યું કે ડિસેમ્બર 2023માં નિશી ચૌધરી અને રોહિત કાટકરના લવ મેરેજ થયા હતા, પરંતુ લગ્ન બાદ દરરોજ નિશી અને રોહિત વચ્ચે ઝઘડા થતા હતા. રોજબરોજ થતા ઝઘડાના કારણે વાત છૂટાછેડા સુધી પહોંચી ગઈ હતી. એ પછી છૂટાછેડા લેવાની બાબતે બંને વચ્ચે ઝઘડા થવા લાગ્યા. હોટલમાં પણ બંનેનો ઝઘડો થયો. તે સમયે આવેશમાં આવી રોહિતે પત્નીના હાથ અને પેટ પર તીક્ષ્ણ હથિયારના ઘા મારી હત્યા કરી નાખી. પોલીસની પ્રાથમિક તપાસમાં આવું ખુલ્યું છે, જેથી પોલીસે હાલ રોહિતની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે.
હોટલના સીસીટીવી ફૂટેજને એવી જોતા બીજી કોઈ એક્ટિવિટીઝ જાણવા નહીં મળે, પણ એના જે આ એના ઘરવાળો જે કહેવાય છે એને જ્યારે લવ મેરેજ કર્યા, જે ડિસેમ્બર મહિનામાં થયેલા હતા લવ મેરેજ, રોહિત દાદા સાહેબ હાથે જે અંદર ગયેલી હતી, જેથી કરીને એની અત્યારે પૂછપરછ ચાલી છે અને ફરિયાદ લેવાની તજવીજ ચાલુ છે.
સર, કેટલા ઘાવ મારેલા અને ક્યાં મારેલા?
અત્યારે એક પેટના ભાગે ઘાવ વાગેલો છે અને એક હાથના ઉપર વાગેલો છે અને એનું ઇન્ક્વેસ્ટ પંચનામું એની હવે પ્રોસિજર ચાલુ છે.
મહિલા એડવોકેટને લગતી હત્યાના તમામ પુરાવા હાથ લાગ્યા બાદ પોલીસ આરોપી પતિ રોહિતની ધરપકડ કરશે. તેની વિરુદ્ધ હત્યા સહિતની કલમ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરશે. ત્યારે હોટલમાં બનેલી હત્યાની ઘટનાથી પાલ વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. Rakesh Brahmbhatt, Gujarat first, Surat.